દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો હાલે અમારે હવાર હવારના કામ, તે હે તો બસ નિવેડો થવા આવ્યો. લખમણ પીહુને આજે એણી મારું કામ લીધું, મેં એનું કામ લીધું. અવર હવર કરીએ એટલે કોઈની કોઈના કામની આદત ન પડે ને એવા હાટું. અને જો હગો હે ને આજ પાણી કરે ને નવરાવે ભીહુની, કાયમ હું ઈ કરતી હોય, આજ ઈ કરે. અને ગમેણી કાઢી એણી ને વાહિંદા કરી દીધા. વાહિંદા અમારે રેકડીએથી કરવાના હોય, તે રેકડીએ નાખી દીધા એની. મેં બધી સફાઈ કરી આખી એટલે આખી. અને એ મેં નિરણ લીધી તે એ આ ભૂરીથી ને ભૂરીને આ ડોન બાકી રહ્યા ને ઓલી કોન લાઈન બાકી હતી, નવરાવતો જાય ને એ હું ભરતી જા. ને મારે હે ને પેનલ કામ કરે અને અમે તાણ ભરતા હતા તે દાણે ભરી લીધું. અને અમારે છોટીઓને ઉઠી ઉઠીને બેઠી ગયા. જો છોટી રાજા ઉઠીને બેઠી ગયો, નહોતો તો પાતો તા. એની આ શું છે? મસાલા, મસાલા ભૂંગળા છે. હે? વિરાટ ને સુરૈયા ને હું ને સોટીઓ ને બધા આજ ખાણિયામાં હલવાણા હવારના. તે એમાં હે ને કઈમાં. અને અમારે સુરૈયાની હે ને અટાણે બિસાડી માસ્ક પહેર્યું, કેમ કે ક્યારે કોરોના આવી જાય કાંઈ ખબર ન પડે, કે સેફટી આપણા હાથમાં. ના ઉડાડ્યો ને એ ભેરો કરજે એમ બધો. અને અમે હે ને ખાણના તગારા ભરે ભરે અને થપ્પા મારી દીધા. અને આ એક ભીંની દવા આપવાની હતી, એની દવા ભરી દીધી. ને આજે અમારે ખાણ ભરવા જવાનું છે ને, એ અમારા ડબ્બો મહિના દીથિયાનો, હા, મહિના દીથિયાના હે ને બધા એમાં દોરા અને ઓલા કાગર ને બધું કોથળિયું ને ભેર્યું થતી હોય ને એ બધી વેકરે ખાલી કરવા જઈએ, તે કોઈ પંખીના પગમાં ન આવે. હરગાવે નાખીએ, પણ હમણાં હરગાવતા નથી, વેકરામાં નાખી આવીએ તે વયા જાય. અને આ કોરા બધા કોથરા ને બાસકા ને ઉતા એ બધા હકેલે હકેલે ને ભેરા કર્યા. એ ખાલી નિરણ થઈ જાય ને તો પછી આ બધી વાયરસુર કરે અને દાણિયું કરી નાખીએ ચોખ્ખું. અને ઉંદરડાની દવા મૂકવાની હે, તે પિંજરું મૂકવાનું હે ને દવાઈ મૂકવાની હે, બે કરવાનું હે, તે એ બે પછી કરી. અને સુરૈયા મને એક દી કહેતી હતી કે હાય રે માં, હું તો જો કેટલી કાળી છું એ કે. પછી આયુષી ને જઈલે બે હે ને એ કે તું ગાયનું ગોબર લગાવી કે તે તું ધોરી થઈ જાય. ત્યાં બિસારીને એક દી એવી ઠાગે સડાવી. અને છોટિયા જીજી ગોબર લગાવતી હતી ને હતા એને જો એને માન બધા કાંઈ વયા ગયા ને આ બધા હે ને આ રહ્યા. હાલો અમે નિરણ કરી દઈએ. આખી ઉપર નિરણ કરી દીધી, ખાણીઓ અસલ ઉસા હેઠા કરે અને સાફ કરી નાખ્યું અને સફાઈ આખી કમ્પ્લીટ કરી દીધી ને બધે કામથી ફ્રી થઈ ગયા. જાઉં ડબ્બો ખાલી કરવા. એ ડબ્બો ખાલી કરાવીએ ને પછી કાંઈ સોઠિયું કીક.
એમાં હે ને નીકળ્યા દોરા. જો તો આ હે ને અમે આ આજુ ફેરે બધા દોરા નહોતા ને તે મેં કીધું ભેગા કરે ઉકરડામાંથી ને ડૂસા ઉડતા હતા એને બધા હરગાવે નાખ્યા, તે હરગે જાય. તે પગમાં ન આવે, મને કાંક નાખીએ ને તો એમાં જીવજંતુ ફહાઈ જાય, એવા હાટું થઈને આ હરગાવે નાખ્યું, તે હરગે જાય. આગળ આ ઊભ્યા અમે ઘડીક વાર, તે હરગે જાય એવા હાટું. તો હું હે ને વાઢવા આવી, વાઢવા એટલે આ આપણે પસવાડું ને ત્યાં હે ને દુનિયાનો ડૂસો હતો ને, તે મેં કીધું એક નિરાણ તો આથી વઢાઈ જાય. તે એક હાથમાં તો મોજું પહેરી લીધું અને આ મારે હે ને ઓલી સુરપંખા ભણવા વહી ગઈ અને આ બે વધ્યા, તે અમે ત્રણેય વાઢવા આવ્યા ને એ બે મારો હથવારો આવ્યા, લખમણ ખાણ ભરવા ગો ને અમે ત્રણેય એકલા હે ને મારે ત્રણેયની નાવા ધોવાનું બાકી હે. ફિર આપણું મોટર ચાલુ કરીને નાવશું, હા, પાઇપથી નાવાડી દેશ, હા. તે એ બે મારી પાસે બેઠા, હા, તે મારે પાણી પીવું હતું તો વિરાટ પાણી ભરવા ગયો ને હે બસ અમે ત્રણેય બેઠા, મારે જરાક પોરો ખાઈ લે પછી વરે પાસે વાઢવા માંડા, તે એક નિરણ વઢાઈ જાય. આથી નાથી પાસેથી ને પાસેથી એક નિરણ તો થઈ જાય હે. અને ગજબની એવી દાંતડી લાગી કે પછી દાંતડી તે હાથમાં ન લાગે પણ ફાં એવી લાગે ગઈ ને તે લોહીના ઢગલા વે એમ, પણ મને ખબર જ ન પડી. પછી અહીં બહાર નીકળે ને જોવાનું તા હાથમાંથી મલકના લોહી નીકળે ગા, તે હાલો દેખાડ. ને જો આ હે ને આ ટેસલી આંગળીમાં હે ને આ લાગી ગયું, ભાડું પડે ગયું ને એટલે તોસું લાગે ને એટલે વધારે નીકળે લોહી, અને વધારે લાગે ને તો ઓછું લોહી નીકળે. એટલે આ તોસું તોસું લાગ્યું ને તે જો હાવ લોહી સાણ થઈ ગઈ તે આંગળી અને હાવ વૈયાન જતા હતા. હું વાટતી હતી તે હાર હમણાં ભેગા કાપવાનું તો કાપતી જા. મોટા મોટા બાવળામ જેવા થઈ ગયા તે એ કાપવાના હે. જો આ એટલા બધા અહીં હે ને એમાંથી ડૂસા હોય એમાંથી તો અટાણે તા વેસ્ટમાંથી બેસ્ટ કરવાની સમય આવ્યો એટલે કરવું પડે, નકર તો વાઢવાનું બહુ ઓછું હતું અવારતા, વાઢવું ન પડતું, પણ છેલ્લે છેલ્લે વાઢવું પડે. તે જો આ એક એટલું વાઢ્યું, ઓલી કોરે એક ભારી જેટલું વાઢ્યું ને એમાંથી બધા એમાંથી અમારા ફુલારું ખડ બહુ જ નું થાય અને ધાર્યું આજને જ નકર આ બાવળો કાપે અને ચોખ્ખું કરી નાખતા. અને જે આ લીલું લીલું હે ને એ વાઢેલા ને એટલે એક નિરણ પૂરી થઈ જાય, બે હાર હમણાં કાપ્યા એટલે નવરા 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 બેઠા નખો તો કાઢે એવું હે. એટલે કામ ધંધો કંઈક કર્યા રાખીએ ને તો કાંક પણ ઓલી વેતી ગધેડી વીહ ગાવ એવું થઈ જાય. આય તડકામાં મત વાં બેઠો, હું ફોન આપી દઉં હમણાં. એ જો, એવા અસલ હોજા એવા હે. એવડ્યું કે હે ને તો એ આખો દી મારા પાસે રીએ આ. એટલે બહુ જ ને હોજા હે બિચારા. આગળ પછી નવરાવે ને ખવડાવ દે, પડે રહી. તોડવાની નથી હો, પાકી પાકી થવા માંડી. પાકી થઈ જશે તારે તોડશું ને આપણું, હા. હે ને બધાય ત્રણેય ત્રણેય નાઈ લીધું, આણી બેયની નવરાવ દીધા, ઢૂલું મૂલુની નવરાવ દીધું, તેલ નાખી દીધું, વેસલીન ભૂહે દીધું અને તૈયાર થઈ ગયા. હવે અમારે રોટલી ખાવાની છે. એટલે હવે ને મારે રોટલી કરવી ને તે આજ હું એકલી હેતી, ઈણી પણ ખવડાવેલા, તે પણ મારા ભેગા ભેગા હથવારો ખાઈ લઈએ, ખાવાનું દેતા ને રોટલી કરે અને ખવડાવેલા તો. એટલે નળી ચાલુ કરે ને રૂપારો શેમ્પુ બેમ્પુ મારે ને અસલા નવરાવ્યા, હાબુ માર્યો આણી ત્યાં ઠાવકોથી અને નવરાવી દીધા. લુગડા એ જાય તી પહેરે, હવે હું નવરાવતા ને એટલે ને હું પણ નાઈ આવી અને ખડ વાટે ને બસ પૂગે રીએ. એ કાંઈ અવાજ આવ્યો? કોણ છે? આપણો છે? બીજાનો કોકનો ટ્રેક્ટર નીકળ્યો ને તે અવાજ આવ્યો ને અમારો હથવારો હે આખો દી. અને આણી બિચારાને કરણીયો પડ્યો નથી. એને તો બેટા વાળ કસે કાઢી દીધા પાપો. અને મોવારા એવા કાપી દીધા ને હાવ અહીંયા ઘેટા કાતરે નાખ્યા હોય એવા. એટલે બિચારાનું આખી એટલે બગાડ નાખ્યું. એથી તેને કયું તો કપવે દે ઠાવકા. હે ને, એ ઉલટા સુલટા બટન લગાવી દેદો. દેખ, દેખ. અને આ લુગડા હે ને એના હાટુ હું લઈ આવી હતી, બેયની એક જ તીવાન લઈ આવી હતી. કાલે સંપલ લેવી, આજ લુગડા, એક દી ગઈ હતી તે લુગડા લઈ આવી હતી. સુધા બટન બંધ કરી દે ભાઈ, કે હરખા બટન બંધ કરી દેતા. પૂરા ખોલીને હરખા લગાડી દે. ને હું અહીંયા આવે નેઠી બેહે ગઈ, થાકે ગઈ હતી. ને મારે તો માથું ઓરાવવાનું ને બાકી છે, પણ હવે ખાઈને જરીક જપે રે, બપોર પછી વાત. જો તો મારે હે ને રોટલી કરવાનું ચાલુ હે, તે હું રોટલી કરા ને હિયાક થઈ ગયો હે, વેલું હવારી મેં હિયાકતા એકલીનું હતું ને તે જેવો એ હાલે જ પછી તે હવારનું પડ્યું તો સણા લોટનું હિયાક તે હાલી ગયો અમારે તો અટાણે લોટમણ હે નહીં બપોરા ને કરે નાખીએ મોડું. જારું હતા ફોન કરા હો. એક ફોન આવે ગયો તો તે ફોન કરવામાં ખોટી થઈ ગઈ જરા. તે ગેસ કર્યો ધીરો. લે વિરાટ, તું ને ભાઈ બે બેઠી જા. જો ખાવાનું તૈયાર થઈ ગયું, બેનું હિયાક અને રોટલી. હજી રોટલી થતી જાય. વા લઈ જા, ભાઈને બી બેઠાડજે, હો.
એ માન હે ને 1 વાગે છૂટે ને વાગ્યો 12:30 થયા તે મને ભૂખ લાગી ને મેં કીધું અહીંયા સવારના મારા ભેગા રખડે તે ઈ ખાઈ લઈએ. અને એનું કાયમ રોજનું રૂટીન હોય. અને અહીંયા હોય ને તો ખાઈ લઈએ, એ મા ભેગા ને ગા હોય તો વાત અલગ છે. ને લોટ તમારે સવારનો બાંધેલો હતો. ચાલો ફટાફટ. જો વાગે ગો 1 અને મેં મારા હાટુ રોટલી કરી લીધી, ઓલા છોકરાઓને ખવડાવી લીધું ને એ બસ હું બપોરા કરવા બેહી ગઈ, ફૂલ ભૂખ લાગી ગઈ. તો હાલો તમારે કોઈને બપોરા કરવા હોય તો. બપોરામાં આજ છે મારે ચણાના લોટનું શાક. અને ચણાના લોટનું શાક મેં થોડુંક મારા પૂરતું જ કર્યું હતું, એટલે ઓલા ટાયા ભર્યા ગયા તે ટાયાને ખવડાવી લીધું. અને એ મેં કાસું કાપ્યું થોડુંક, એ કાસામાં ડુંગળી અને ટમેટું એ બે જૂતું હતું, એ બે કાપ્યું. ને મેં કીધું હાલ બપોરા કર લા ફટાફટ, ઘડીક વાર પોરો ખવાય અને લુગડાનું મશીન કરી દીધું ચાલુ, તે હું ખાઈ લાતા તો એ ધોવાઈ જાય. એટલે એવું હે તો હારું હાલો બપોરા કરી લઈએ. ને બપોરામાં મારે આ ગઠ્ઠાનું તો નથી, પણ મતલબ કે કાસા લોટનું જ શાક છે, જરાક આખો પાખો તવામાં હેકેલી લીધો હતો અને પછી એનું શાક બનાવી નાખ્યું. અને ટમેટું ને ડુંગળી અને મસ્ત મજાની રોટલી અને ભેગી સાય ને કોક કોક માખીઓ આવે. <laughs> એટલે એવું હે તો હારું હાલો હું ફટાફટ બપોરા કરી લા. સડાવવા જેસીબી આવે ગો અને સડાવે. એ વાં એક લાઈન નાખવાનું હતી, વાં સામે ગોડલ હે ને, ત્યાં અમારે બંબો નાખવાનો હતો, તો બંબોય નખવે અને આ જેસીબી વાળો પાછો ગયો ને પાછો ભરે ને આ ખાતર સડાવવાનું હે તે ખાતર સડાવે. અને અમારે દુનિયાનું મોડું થઈ ગયું દોવાનું ને ખાણનું ટ્રેક્ટર ભરાઈને આવે ગયું ને ભીહું આજે રાડો રાડ હે. ને મેં બે ત્રણ કાંટા ભાંગ્યા હે, જો મુરત આવે જાય ને તો કાઢે લેવા આઈસ કા. ને આ મકાઈ ખોર આજ નેતા આવ્યો એટલે મહા મુસીબત થઈ પડી. કાં હે બાપા? એને કહે કે મકાઈ ખર આવ્યો ને ખાલી પશુપાલો ને ખર બે જ આવ્યો. મકાઈ ખર આવે ગો તો સારું હતું. ને આજે કાગર એ ઉતારે અને મૂકી દીધું. આ ઉતારી લીધું, કાગર કાઢે ને મેં વવઠાવા નાખ્યું તે પછી હકેલાઈ જાય. કાગર ઉતારવા ચડીને એમાં જ કાંટા ભાંગ્યા. ઓલા હા બાવળાના લાકડા નાખ્યા હતા માથે, તો એમાં જ કાંટા લાગ્યા. ને ખાણે પણ કરણીઓને આવતા રહીએ ને તો પછી ઉતારીને ખાલી કરીએ. આખું ટ્રેક્ટર ભર્યું ને કંઈક વિશાલ મારા કાકાનું હતું ને તે એનું કાઢવાનું હતું ને તે એનું થોડું કાઢી દીધું. આય ટીના મીના અલેંગાવો.
અને એક ગરનો ડબ્બો, કોઈમાં એક ગરનો ડબ્બો આવ્યો, એક તેલનો ડબ્બો આવ્યો, એક બાજરાનો બાસ્કો આવ્યો. આમાં એ બધું આવે ગયું હે. ગરનો ડબ્બો બારોબાર દેખાય મારતા. એ આ દે દે, એને મૂકે આવે પેનલ.
હાલે, આ એલગા એલગી મૂક્યા.
ઓલા નાના બચ્ચા બચ્ચીને મૂકવાનું છે, એ મોટા એલગાનું છે. હા, હા.
બધું ડુબખું દે છે, પછી સોટે. પૂરાનું કયું?
પૂરાન જી મૂકી, ઓલા બેમાંથી એક મૂકી, આમાંથી એક મૂકી, ગમે એ મૂકી, મૂકવાના જ છે અમારે છે. અને એટલો પશુપાલો ઉતાર્યો હજી, એટલે બધો ઉતારો, બીજો બધો ઉતારવાનો બાકી એટલે. બસ એને એમ નહીં નાખતો, બીજું તગારો લઈ આવવાથી. ઓલો તગારો છે ને એ, એમાં એક ઓલું ભરેલ પડ્યું, એ ભરીને મૂકી દે ને. ઓલી હવે નથી ખાધું ઈ. હા, એમાં એક કટોરી નાખી લે, મોટો કટોરો છે ને એ નાખી લે. થોડોક ભરાણો, થોડોક. અમારે મોડું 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 થતું ગયું, થતું ગયું, થતું ગયું, તે વાગે ગયા 8. અને હેવ જેનું તબેલામાં પરવારી રિયાને આટો માર્યો. હજે સાના ઠામ ને તો એમાં ઉડે હજ મારે. આજે હે ને બપોર પછી તો અમને કોક ભૂટકેરીએ ને એટલે અમારી હાલત ખરાબ થઈ જાય. હા, ધોળે ધોળે ને ઢળે ઢળે ને એક તો હિયારાનો દી અને દી ટૂંકા. હજે રિયાને ખવડાવવાના હે, લુગડા ઉપાડવાના હે, કેટલું કરવું? એકલું માણસ કાં કાં પૂગે? ધંધા થઈ જાય હામટા ને માણસ થઈ જાય થોડા. એટલે ખેતરમાં ઓલી લાઈન નાખી લીધી ને ખાતર ચડાવી લીધું. ત્યાં તો અમે કંઈ નથી કર્યું, અમે તો અમારું જ કામ કર્યું, તોય ન પરવાર્યા. હજી એક ફેરસાના ઠામ હે તો ઈ કડુલો કાઢવાના હે, લુગડા ઉપાડવાના હે, હાથ પગ ધોવાનું, મોય નથી વિસર્યું. અને ઘઉંનું બિયારણ આવે ગયું તે રવિ ની રે રોટલી ઢાંકલ. મેં આટો માર્યો ને હગો રિયાને ખવડાવતી, હું ઠામ ધોવાના, હાથ પગ ધોવું.
તો આજ તો હજે બાંબર બોલે, એમાં ઘણું બધું કામ બાકી છે, ઘણું બધું થઈ ગયું. તો એ આપણે આજનો વિડીયો હે ને, અહીંયા તો હાવ ક્વોલિટી બગડી. તો આપણે આજનો વિડીયો હે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.